સુરતની એમટીબી આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલને 8 કલાક ગોંધી રાખ્યાનો એબીવીપીના કાર્યકર્તાઓ ઉપર લાગ્યો આરોપ. બીએના પ્રથમ વર્ષમાં પ્રવેશમાં 135 સીટની સામે 8000 ઓફર લેટર આપવાના વિવાદમાં એબીવીપીએ કોલેજને બાનમાં લીધી. ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર રુદ્રેશ વ્યાસને ઓફિસનો દરવાજો બંધ કરીને 8 કલાક ગોંધી રખાયા. ઇન્ચાર્જ આચાર્યે ઉમરા પોલીસમાં એબીવીપીના મહાનગર મંત્રી સહિત 9 કાર્યકર્તાઓ વિરુદ્ધ અરજી કરી છે. અરજીમાં ઇન્ચાર્જ આચાર્ય એબીવીપીના કાર્યકર્તાઓએ ધમકી અને અપશબ્દો બોલીને હુમલાનો પ્રયાસ કર્યાનો આરોપ લગાવ્યો. એબીવીપીના કાર્યકર્તાઓએ રાજકીય દબાણ બતાવી તેમને પદ પરથી હટાવી દેવાની ધમકી પણ આપી. જો કે વિવાદ બાદ કોલેજ પ્રશાસને આચાર્યને પદ પરથી હટાવી દીધા. ABP Asmita સાથે વાત કરતા મહાનગર મંત્રી રવિ માંગરોળિયાએ વિદ્યાર્થીઓના હિતમાં આંદોલન કર્યું હોવાનું અને પોલીસ તપાસમાં પણ સંપૂર્ણ સહકાર આપવાનું નિવેદન આપ્યું છે. સુરતની એમટીબી આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલને 8 કલાક ગોંધી રાખ્યાનો એબીવીપીના કાર્યકર્તાઓ ઉપર લાગ્યો આરોપ. બીએના પ્રથમ વર્ષમાં પ્રવેશમાં 135 સીટની સામે 8000 ઓફર લેટર આપવાના વિવાદમાં એબીવીપીએ કોલેજને બાનમાં લીધી.